તળાજા શહેરના જુદા જુદા વિસ્તારમાં પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરના જુદા જુદા મુખ્ય વિસ્તારમાં આજરોજ પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં ત્રણ સવારી બાઇક ચાલક હોય તેમજ ફેન્સી નંબર પ્લેટ હોય અને વાહનના જરૂરી કાગળો ન હોય તેમજ ડ્રાઇવિંગ લાયસન્સ ન હોય તેમજ કારને કાળા કાચ હોય સહિતના વિવિધ પ્રકારના આરટીઓના નિયમનું પાલન ન કરતા હોય તેવા વાહન ચાલક વિરુદ્ધ તળાજા પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં અમુક વાહન ચાલકને સ્થળ પર જ દંડ ફટકારવામાં આવ્યો હતો. Bureau report, Gujarat Eye News, Talaja.